આપ નિહાળી રહ્યા છો જનતાની જમાવટ, આઝાદી સમાચારોની.
શહેરમાં રોંગ સાઈડમાં વાહન ચલાવતા હાલમાં ઘણા અકસ્માતોના કિસ્સાઓમાં વધારો જોવા મળી રહ્યો છે. લોકો ટ્રાફિકના નીતિ નિયમોને નેવે મૂકી બેફામ રીતે રોંગ સાઈડમાં વાહનો હંકારતા હોય છે, ત્યારે આવા અકસ્માતોને રોકવા અને લોકોમાં ટ્રાફિકના નિયમોની અમલવારી માટે અમદાવાદ શહેર ટ્રાફિક પોલીસ દ્વારા તારીખ બાવીસ જૂનથી ત્રીસ જૂન સુધી શહેરમાં ટ્રાફિક મેગા ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું છે. આ ડ્રાઈવને અનુસંધાને અમદાવાદ ઘાટલોડિયા ખાતે ચાણક્ય બ્રિજ નીચે આ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રોંગ સાઈડમાં આવતા વાહન ચાલકો દંડાયા હતા અને પોલીસે કાર્યવાહી કરી હતી. આ ડ્રાઈવ દરમિયાન દસ ઉપર કેસો કરવામાં આવ્યા હતા. આ ડ્રાઈવમાં ટ્રાફિક પીઆઈ ઝાલા સહિત ટ્રાફિક પોલીસ કર્મચારીઓ જોડાયા હતા. યાદ રાખજો, ટ્રાફિકના નિયમોને અનુસરવું તે એક નાગરિક તરીકે આપણી ફરજ છે. એક ભૂલના કારણે અકસ્માતમાં પોતાના સ્વજનને ગુમાવવાની પીડા તેના ઘરના સભ્યોથી વધુ કોઈ સારી રીતે ન સમજી શકે.
આપ નિહાળી રહ્યા છો જનતાની જમાવટ, આઝાદી સમાચારોની.